આજે આપણે જાણીએ કે કેવી રીતે જલારામ બાપા જેવા સંતે પોતાની પત્નીનું કોઈકે દાન માંગ્યું તો તે પણ વગર ખચકાટે આપી દીધું. જલારામ બાપા એવા સંત છે જેમના અન્નદાન અને તપ થકી ગુજરાતની ધરતી પવિત્ર બની છે. તો આવો આજે જલારામ જયંતિ નિમિત્તે જલારામ બાપાના જન્મની કથા જાણીએ. તો જેતપુર અને ગોંડલ વચ્ચે આવેલું નાનકડું ગામડું એ વીરપુર, અને આ વીરપુરમાં એક દિવસ દસેક સાધુઓની ટોળી આવી અને એમણે અન્નદાન માટે આલેખ જગાવી. નાનકડું ગામડું હતું અને લોકોની આર્થિક શક્તિ એટલી નહોતી કે દસ સાધુઓને સામટા જમાડી શકે. ત્યારે કોઈકે કહ્યું આ સાધુઓને કે તમે પ્રધાનજી ઠક્કરના ઘરે જાઓ, ત્યાં તમને ચોક્કસ ભોજન જમાડશે. તેની પત્ની રાજબાઈ પણ અતિ શ્રદ્ધાળુ સ્ત્રી છે. અને આ સાધુઓ પ્રધાનજી ઠક્કરના ઘરે ગયા. ત્યાં રાજબાઈએ તેમનો ખૂબ સારી રીતે આદર સત્કાર કરી ભોજન જમાડ્યું. જતા જતા આ સાધુઓએ રાજબાઈને કહ્યું કે તારા દીકરા આ બોઘા છે, તે પછી જે સંતાન અવતરશે તે રામ ભક્ત બની તમારા આખા કુળની નામના વધારશે, તેને કારણે આ નાનકડું ગામડું વીરપુર એ જગ પ્રસિદ્ધ બનશે. સંવત અઢારસો ને છપ્પન કારતક સુદ સાતમને દિવસે જે નક્ષત્રમાં ભગવાન રામ જન્મ્યા હતા તે અભિજીત નક્ષત્રમાં જલારામ બાપાનો જન્મ થયો. ઉંમરલાયક થતા જલારામ બાપાના લગ્ન આટકોટ ગામના રહેવાસી એવા પ્રાગજી ઠક્કર સોમૈયાની દીકરી વીરબાઈ સાથે થયા. લેવું રામનું નામ અને કરવું અન્નદાન એ જલારામ બાપાનો જીવન મંત્ર હતો. અને પહેલાં તો એ તેમના કાકાની કરિયાણાની દુકાને કામ કરતા હતા, પણ ત્યારબાદ એમને થયું કે હું મજૂરી કરી લોકોને અન્નદાન પૂરું પાડીશ. એટલે તેઓ મજૂરી માંગવા માટે ગયા. લોકોને આશ્ચર્ય થયું કે પ્રધાનજી ઠક્કરના દીકરાને એવી તે શું જરૂર કે એણે મજૂરી કરવી પડે. અને લોકોએ કે જેમને ત્યાં એ મજૂરી માંગવા ગયા હતા તેમને પૂછ્યું કે કેમ, તમારે શું જરૂર છે આવી? તમને જોઈતા હોય એટલા દાણા હું તમને એમ જ આપી દઉં. ત્યારે જલારામ બાપાએ કહ્યું કે મને મારી પરસેવાની મહેનત વગરનું કશુંય ના ખપે અને કામ કરવામાં નાનપસી, મને તો મારી હકની કમાણી કરવી છે. અને તેમણે ખેતરોમાં મજૂરી કરવી શરૂ કરી. તે અને તેના પત્ની આખો દિવસ કાળી મજૂરી કરી પછી ઘરે જાય, સ્નાન કરે, ઠાકર મહારાજને થાળ ધરે અને કોઈ ભૂખ્યા અભ્યાગત હોય તેમને જમાડે, પછી ભોજન કરે અને રાત્રે સૂઈ જાય અને બીજે દિવસે ફરી મજૂરી કરવા જાય. જલારામ બાપાને એક દિવસ એવું થયું કે એ લોકો બે જ જણ છે અને ખાતા પીતા ચાળીસ માપ જેટલું અનાજ વધે છે, અને તેમણે તેમની અનાજના ભંડાર ખુલ્લા મૂકી દીધા ગરીબ ગુરબા માટે. નિસ્વાર્થ કરેલું કોઈ પણ કાર્ય એડે નથી જતું, એટલે લોકોના ધાડે ધાડા ઉતરવા લાગ્યા. અને આખરે એક દિવસ ભગવાનને પણ ભક્તની કસોટી કરવાનું મન થયું. તેમણે એક વૃદ્ધ સંતનું રૂપ ધરીને જલારામ બાપા પાસે આવ્યા અને જલારામ બાપાએ કહ્યું કે મહારાજ, ભોજન કરી લો. તો એ સંતે કહ્યું કે મારી તો બીજી મહેચ્છા છે, હું ભોજન નથી કરવાનો.
ત્યારે જલારામ બાપાએ અતિ પ્રેમથી કહ્યું કે મહારાજ, તમારી જે મહેચ્છા હોય તે જણાવો, મારા હાથમાં હશે તો હું તમારી એ મહેચ્છા ચોક્કસ પૂરી કરીશ. ત્યારે પેલા સંતે કહ્યું કે મારી વૃદ્ધાવસ્થા છે અને મારું શરીર કામ નથી કરતું, તારી પત્ની મને સેવા માટે સોંપ. અને જલારામ બાપાએ વગર કોઈ ખચકાટે વીરબાઈને એ અવધૂતને સોંપી દીધા. એ અવધૂત વીરપુરથી થોડે દૂર ગયા, ત્યાં જંગલમાં બેઠા અને થોડી વારે એમણે વીરબાઈને કહ્યું કે તમે આ જોડી અને ધોકો રાખો, હું હમણાં આવ્યો. વીરબાઈ ત્યાં રામ નામ જપતા બેઠા. એક કલાક થયો, બે કલાક થયા, ત્રણ કલાક થયા, પેલા અવધૂત પાછા ફર્યા જ નહીં. અને ત્યાં જ આકાશમાંથી અદ્રશ્ય અવાજ આવ્યો, ધન્ય છે સતી તમને અને તમારી ટેકને, ધન્ય છે તારા પતિને, તમે આજે મારી કસોટી પાર કરી છે. આ જોડી અને ધોકો તમારી પાસે રાખજો અને એનું પૂજન કરજો. અને આજે પણ એ જોડી અને ધોકો જલારામ મંદિરમાં મોજૂદ છે. પણ આ જલા ભગત એ જલારામ બાપા કેવી રીતે બન્યા તે કથા પણ જાણવા જેવી છે. તો વીરપુર ગામમાં હરજી કરીને એક દરજી રહેતો હતો. હવે આ હરજી દરજી એ પોતાના પેટના દર્દથી ખૂબ પરેશાન હતો. ઘણા બધા ઉપચાર કર્યા, ઘણી બધી દવાઓ કરી વૈદની, પણ એને કોઈ ફરક નહોતો પડતો. એક દિવસે ઉદાસ મુખે બેઠો હતો ત્યારે ત્યાંથી ગામના રૂડા પટેલ પસાર થતા હતા અને એમણે તેમને પૂછ્યું કે કેમ હરજી આવી રીતના ઉદાસ મુખે બેઠો છે? ત્યારે આ હરજી દરજીએ કહ્યું કે હું મારા પેટના દર્દથી ખૂબ પરેશાન છું, હવે હું એટલો કંટાળી ગયો છું કે રામ તેડા કરે તો સારું. ત્યારે રૂડા પટેલે કહ્યું કે વીરપુરના આંગણે જલા ભગત જેવો પુણ્યશાળી જીવ અવતર્યો છે, તું એની માનતા માની જો. અને આ હરજી દરજીએ કહ્યું કે જો મારું પેટ દર્દ મટી જશે તો હું પાંચ માપ અનાજ જલા ભગતને ચડાવીશ. જલારામ ભગતની પ્રથમ માનતા માનનારો એ હરજી દરજી હતો અને જલારામ બાપાને બાપા સંબોધન કરનારો વ્યક્તિ પણ એ જ હતો. ત્યારથી માત્ર ઓગણત્રીસ વર્ષની વયે એ ઓલિયા જલારામ બાપાના નામથી ઓળખાતા થયા.